આ સવાલ છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુમાં પૂછાયેલો પ્રશ્ન. પ્રશ્ન કાંઈક આવો છે કે નાણાકીય સાધનોની વહેંચણી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. બે વિધાન આપ્યા છે અને ત્યારબાદ આપણને એવું કીધું છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું અથવા તો સાચા છે. ચલો, પહેલું વિધાન છે કે આબકારી જકાત, આયાત નિકાસ જકાત, આવકવેરો જેવા વધુ આવક આપતા કરવેરા કેન્દ્રને ફાળવવામાં આવેલા છે. તો મિત્રો આ વિધાન ખરું છે. કારણ કારણ કે તમે જ્યારે ભારતીય બંધારણનો ભાગ નંબર બારનો અભ્યાસ કરશો ત્યારે ભારતીય બંધારણના ભાગ નંબર બારમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેના નાણાકીય સંબંધો આપેલા છે, એનો અભ્યાસ કરશો ત્યારે ખ્યાલ આવશે કે પહેલું વિધાન ખરેખર ખરું છે. ત્યારબાદ બીજું વિધાન છે વેચાણ વેરો, મનોરંજન વેરો, જમીન મહેસૂલ, શિક્ષણ વેરા જેવા ઓછી આવક આપતા કરવેરા રાજ્યોને ફાળવવામાં આવ્યા છે. તો મિત્રો આ વિધાન પણ ખરું છે અને એનો ઉલ્લેખ પણ ભારતીય બંધારણના ભાગ નંબર બારમાં છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેના નાણાકીય સંબંધોનો ઉલ્લેખ છે. ઓકે, તેથી મિત્રો અહીંયા બે વિધાન આપ્યા છે અને બંને વિધાન ખરા છે, તેથી આપણો જવાબ બને છે ઓપ્શન સી, એક અને બે બંને.